નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત સુખી તો સૌ સુખી, આ કહેવત સાથે આજે જોઈએ આજના બજાર ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વાંકાનેર, તારીખ 13/05/2025ને મંગળવાર. દૈનિકબજારભાવ. મિત્રો, 20 કિલો દીઠ આ બજાર ભાવ આપવામાં આવે છે, જેમાં આપણે કહીશું ઊંચો ભાવ અને નીચો ભાવ. તો ચાલો આપણે આ બજાર ભાવ જોઈએ, તારીખ 13/05/2025ને મંગળવાર. તો ચાલો ભાવ જોઈએ. ઘઉં નીચો ભાવ છે 460 રૂપિયા, ઊંચો ભાવ છે 535 રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ છે 450 રૂપિયા, ઊંચો ભાવ છે 530 રૂપિયા. બાજરો નીચો ભાવ છે 415 રૂપિયા, ઊંચો ભાવ છે 503 રૂપિયા. જુવાર એનો નીચો ભાવ છે 552 રૂપિયા, ઊંચો ભાવ છે 942 રૂપિયા. મગફળી નીચો ભાવ છે 825 રૂપિયા, ઊંચો ભાવ છે 910 રૂપિયા. એરંડા નીચો ભાવ છે 1110 રૂપિયા, ઊંચો ભાવ છે 1143 રૂપિયા. મેથી નીચો ભાવ છે 700 રૂપિયા, ઊંચો ભાવ છે 833 રૂપિયા. તલ નીચો ભાવ છે 1430 રૂપિયા, ઊંચો ભાવ છે 2061 રૂપિયા. ચણા નીચો ભાવ છે 800 રૂપિયા, ઊંચો ભાવ છે 1080 રૂપિયા. વરિયાળી નીચો ભાવ છે 1221 રૂપિયા, ઊંચો ભાવ છે 1670 રૂપિયા. રાઈ નીચો ભાવ છે 1138 રૂપિયા, ઊંચો ભાવ છે 1151 રૂપિયા. જવ નીચો ભાવ છે 425 રૂપિયા, ઊંચો ભાવ છે 471 રૂપિયા. તુવેર નીચો ભાવ છે 900 રૂપિયા, ઊંચો ભાવ છે 1300 રૂપિયા. જીરું નીચો ભાવ છે 3800 રૂપિયા, ઊંચો ભાવ છે 4270 રૂપિયા. મિત્રો, અમારી આ ચેનલ ઉપર દરરોજ બજાર ભાવના વીડિયો મૂકવામાં આવે છે. જે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર અપીલ. મિત્રો, આપણે દરરોજ આવા બજાર ભાવના વીડિયો મૂકીશું, જેથી કરીને તમે બીજા લોકોને આ વીડિયો શેર કરો, જેથી આપણા અભણ ખેડૂત મિત્રો આ સાંભળીને તેમને બજાર ભાવમાં હાલ બજારમાં કયા હાલી રહ્યા છે તે ખબર પડે. મિત્રો, હાલ આપણા આ ખેડૂત પોર્ટલ ઉપર ખેતીવાડીની યોજનાના સાધન, ટ્રેક્ટરની સાધન સામગ્રી અથવા બીજી ઘણી બધી સાધન સામગ્રીની યોજના ચાલે છે, જેમાં સબસિડી મળવાપાત્ર છે. તો જે લોકોએ આમાં અરજી કરવાની બાકી હોય તે કરી લેવી, જેની છેલ્લી તારીખ 15/5/2025 છે. તો જેથી કરીને તમે આમાં અરજી કરી ન હોય તો અરજી કરી લેવા નમ્ર અપીલ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ બજાર ભાવના વીડિયો મૂકા.